હાલો, ગાયું ભેહું આવે છે. હાલો હાલો હાલો, આઘારે જો, આઘારે જો.
આ લે લે, તું ચરાઈ એવી ગાયુંને ને ભેહુંને?
હા હો, એમાં ક્યાં મોટી વાત હતી કઈ?
મોટી વાત તો નહોતી, પણ મને એમ કે તું નહીં જા એટલે જ મેં તને મોકલી હતી કે પછી સંભળાવા થાય, પણ તું તો આ તો સરાઈ આવી.
હા હો, તમારે તો સંભળાવવું જોઈએ બધેથી. હાલો હાલો, આઘારે જો, નકર હવે શિંગડા મારી દે તમને. તમને નથી ઓળખતા, મને ઓળખે છે હવે બધાય.
હા, અમે ફેમિલી મેમ્બરને ઓળખે ને, ઢોરને ઢોર ઓળખે.
પાછળ દોડાવીશ હો, મને ઓળખે છે તો મારું માનશે.
તઈ મને થા ઓળખતી ભૂલી જ ગયો એવું લાગે તને તો કા?
કરવી હે, કરવી હે ટ્રાય, બોલો, કરવી હે?
ના, હવે સાનમની રેને.
હા તો હાલો, હટો જરીક, જવા દ્યો મને.
હાલ ને, તને કોણે રોકી હે?
આમ ઊભા રહ્યો હોય ને તો આખો રસ્તો રોકાઈ જાય છે. એ હાલો, એ મારે ઢોલે બેઠો રે મોર કા બોલે, મોર કા બોલે રે મોર.
એ હાલ ને હવે ગીતડા ગાતી, અને લાકડી ભૂલી ગઈ હતી ને?
ના રે, કાંઈ લાકડી બાકડીની જરૂર ના પડે, હું કહું ને એમ દોર્યું આવે આ તો.
તઈ તાર મામાની કાકાની દીકરીઓ લાગે ગાયું ને ભેહું.
ના ના, છે તો નહીં.
તો હું મોટી મોટી શીખે હે ખોટે ખોટી.
હટ હટ હટ. ઓયમાં, એલી ન્યા હળી કરવા આવી પછી કે ઓયમાં.
હા, એ છે ને ખાલી ગગલીના જ કાકાના ને મામાની ને દીકરીઓ છે, પછી આપને તો પાટા જ ઠોકે.
કઈ છે ને, આ બધા પ્રાણીઓ ગાંડા ન થઈ ગયા હોય ગમે એને ઠોકવા માંડે. આપણે કઈ ખડી કરી હોય તો જ ઠોકે.
હા, તું જ હાવ સર્વગુણ સંપન્ન છો, તું જ હળી ના કર, અમે તો હર્યું કરીએ કા.
જોયું ને, હમણાં પિંકીએ હટ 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 વાળી થઈ તે ઠોક્યું પાટું.
હાલ ને ભાઈ, હવે તું હાલ ને, હવે કલાક કરી, હવે ક્યારની બાંધી બાંધી કરસ.
એ ઓ, આ બાજુ આવતો ને એનો ટમની ઠોકશે. તમે કયું ને વાતો કરો છો ને એની સાંભળતા જ તા બધાય.
હા, તઈ કઈ ઢોરમાં બુદ્ધિ ના હોય.
તમારામાં તો છે. એલી તને છે ને દાંતા, એક તો ટાટિયો ઉસો લઈને બેઠી છો. તમે બોલો ને એટલે મને હસવું જ આવે.
હા, જોકર દેખાય છે ને.
એ છોકર તો છોકર, આપણને જોઈને અથવા તો આપણી વાતોથી કોઈ હસે ને તો આપણને પુણ્ય જ મળ્યું કહેવાય.
એવું ના હોય હવે તો તો બધા આ બધા જોક્સ વાળાઓને તો પુણ્ય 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 જ મળતું હોય છે ને.
આથી જુઓ ને, અત્યારે બાકી આ લાઈફમાં કોઈને હસવું આવે હે મોઢેથી હસાવી શકો ને તો એ પુણ્ય મળ્યું જ કહેવાય. અને પિંકુડી, હાલ તાર ટાટિયાને હરખો કરી દઉં. જરીક નીચે કર. મને હમણાં કાલ કે પરમદીપ છે ને ઓલા ઓલા કેવો નામ ભૂલાઈ ગયું, ઓનો છોકરો નાનો છે એ વેકેશન હમણાં ખુલ્યું હતી, એ એને દડો ઠોક્યો તો ને લાગ્યો તો જરીક વાર કર સડી ગઈ હતી, પણ પાછું હતું એવું થઈ ગયું, તો એવું જ લાગ્યા રાખે. હા, એ તો છે ઓ ગગલી.
આને પણ કોક કોક મળી જ જાય. ત્યાં ઝમકુડી ને રિંકી નતા ને અહીંયા પિંકી.
એના માટે છે ને એ મગજ સારો રાખવો પડે, મળી જાય. એમને એમ કોઈ ના આવે ફ્રેન્ડ બનવા હાલી નીકળ્યા. તમારા જેવા તીખા મગજ પાસે કોણ આવે? હોય એ ભાગી જાય, કૂતરા નથી આવતા.
હાલ હવે આમ ગાય દોવા બે.
એ જોક્સ નહીં કરવાના ખોટા મારી પાસે.
આલે લે તો જોક્સ.
એ હોય ને તમારે હોનાના હાર ને એ બધું લાવો, હું હાસવી દઉં, તમે દોઈ લ્યો.
ના ના, તારી કાકાની મામાની બધી દીકરીઓ થાઈશ ને તો મને થોડીક દવા દે.
હા તો દીકરીઓ થઈશ ને એટલે જ હું એને કહી દઈશ કે છે ને આ ડોહીને દોવા દેજો, એટલે દોવા દે હે.
તે મને ડોહી કીધું.
અરે ના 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 ના, તમને સંભળાણું એવું, કાનમાં મેલ જામી ગયો છે મમ્મીજી. એ વેખલી, તું બંધ થાને, હરગાવતી પાછી તો. એ હાલો મમ્મીજી, લગવા વાળા આવી જાહે, પછી હું દેવું? દૂધની જગ્યાએ પાણી દેવું.
એ હો.
એ એવું મોઢું જોહે ને ગાય તો પાટું મારશે હો.
હા, તો બહુ ચિંતા થતી હોય તો તું જ દોઈ લે ને.
નથી આવડતી, બાકી તમને થોડી કહું.
હા, તો મૂંગી રે.
એ હાલો હાલો, હરખું કરો મોઢું. હોનાનો હાર કાઢ નાખો. એ આમાં ગાયું દોવામાં હોનાનો હારું ના પહેરવાનો, વેણી ઠોકી છો તો માથામાં.
મને કાંઈ નડતો નથી, તને શેનો નડે છે?
મેં તો પહેર્યો નથી, મને હું નડે? હાલો દોઈ લ્યો, પછી હું આવું. હાલ પિંકી, પાટીઓ રાખ હવે નીસો. હા, એટલે હાવ નમાયલા જેવી થતી. એ લાવ, ખાવા બાવાનું માગજો, ગાયોને ભેગું થઈને માગશો નહીં તો આ ડોહી તેમને માર નાખશે ભૂખી.
એલી બહુ ચિંતા થતી હોય તો જાત માન ઊભી રહે ને બાજુમાં ને બાજુમાં.
એલી ભાગ ભાગ પિંકી.
તો ઊભું નથી, તો ભાગી ગઈ.
તમારે ભેં નથી દોવાની? ના ના, એ તો મમ્મીએ દોઈ લીધી. અચ્છા, કેટલા લીટર દૂધ આપે? એ મને ના ખબર હોય હો. હા લે તઈ હાલ, શું કરવું છે બોલ, તાર કઈ કામ હતું? ના અરે, નવરી હતી તો મેં કીધું હાલ ને ગગલી પાસે જાવ. હા ઈ હારું, પણ હું અહીંયા આવું ને ગામડે એટલે નવરી જ ના થાવ પિંકુડી. હા, એટલે હાવ હવારથી હાઈ સુધી રતોડાઈ જાઉં. જો કે સિટીમાં નવરી થઈને તૂટી નથી પડતી, અહીંયા તો હાવ ના થાવ એમ. પણ આની હવા હારી હોય એને શુદ્ધ ગામડાની. હા હો, રહેવાની મજા આવે, આમ મજા જ એવા રાખે. સિટીમાં તો કકરાટ જાજો. એ હું જરા કેટલા લઈ લઉં હો બે. એટલે કાં કેટલા? એ દસ દી પહેલા તમારા ઘરે હે ને પેંડા કરવાના હતા ને તમારા સસરા લઈ ગયા હતા દૂધ. તેણે કીધું તું કે હમણાં થોડાક દી પછી છે ને પછી લઈ જાજે તું એમ. તો બે દી પહેલાં એમ કીધું તું કે ગગલી નહીં આવે ને તે દી એક દી અમારે વધશે, આમ બહાર જમવાનું જાય ને એટલે કંઈક કંઈક તો લઈ જાજે એમ. અચ્છા, તારી ઈ કામ હતું તઈ કે ને બેન, મને એમ કે તું મારી હારે વાતો કરવા આવી. એટલે આવી શું તો વાતો કરવા જ. હા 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 બેન, દેખાય વાતો દેખાય, લઈ જા પટકર. એ હું આવી હો હમણાં. મને બનાવે પાછી લે, એ કે કે હું વાતો કરવા આવી. ધીમે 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 કરીને વાત કાઢી સાનમની. હા, પણ એ તો જોતું તેમાં તો હાલે નહીં. તું જ કહેતી હતી કેટલા? અરે એક કેટલી છે ને તમારી જ પડી છે અમારી. અચ્છા, એમ કરીને કેટલી માગી લેસ કા? અરે ના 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 ના, એવું નથી. અરે હા હા હા, એવું જ છે, મજાક કરું છું, હવે બહુ સિરિયસ લઈ લેમાં. હાલી નીકળીશ, હાલ સાનમની. એલી ભેંસ ભાંભરે, ભૂખી થઈ છે, સણ નાખ. એને સણ ના કહેવાય, હવે ચારો નાખ એમ કહેવાય. જી હોય ઈ દે ને, ખાવાનું દે ને ભાઈ, ટૂંકમાં કહું તો. હા, તું કેટલી લઈ જા જા, હું છે ને આવું. એ દૂધે તે ભરી તલાવડીને મોતીએ બાંધી પાડે રે, ઝીલણ ઝીલવા ગયા તા કે ઘરે પે ઘૂમવા ગયા તા. ગામડાની મોજ કરવા. હાલો, મોર બની થન ઘાટ કરે, મને મોર બની થન ઘાટ કરે. ગીતરા હારા આવડે હો ગગલી તને. તાઈ કેજે તું, તારે કઈ હોય કોમ્પિટિશન ગીતની તો હું પહોંચી જ જઈશ. નંબર નહીં આવે વાત અલગ છે.
ના ના, નંબર એ આવશે, તું તાર મોજ કર. હા, એ તો મને ખબર છે, પણ આ તો હું મારા ને મારા વખાણ ના કરું ને. લે, એટલી વારમાં પાછળ પાછળ પહોંચી ગઈ. હા ઓ, આ લે લે, દૂધવાળા ભાઈ આવ્યા એક તો. એ વાં આગળ પાર્ક કરીને આવો ગાડી. હાલો અંદર, દૂધ ભરવાનું છે ને આજે તો ઓછું હોય છે. આવડી આવી છે કેટલી લઈને, કેટલા મૂક્યા છે ને અંદરથી એનો એક કેટલો હશે. દેણું ભરવાનું છે અમારે. હી, મને યાદ કરાયું. મને પાછી શું કે ખબર ઈ કે હું વાતું કરવા આવી. મને ખબર હતી ને કે કામ હશે બેનને. એ હું બધાને કેતી ફરસ. હાલો અંદર. લે, કઈ ખોટું ક્યાં કીધું? હાસું જ કીધું. આપણે એને કહેવાની શું જરૂર હતી? લે, કહેવાનું તો હોય ને. દૂધ આજે ઓછું દેવાનું થાય એટલે. બહુ સારું લ્યો. એ મમ્મીજી, કેટલું દૂધ વહીતું છે આજે? આ દૂધ લેવાવાળા ભાઈ આવે, દેવાનું થાય કે નહીં થાય?
ના ના, આજ નથી વહીતું. આ બે કેટલા ભૈરા આવડી આ પિંકુડીના તાજ પૂરું થઈ ગયું અને થોડુંક ઘરનું કાઢ્યું છે.
સો કહેતી હતી ને, તાર દેણામાં જ વયું છે અમાર. લે બોલ, પાછી તો મને શું કે ખબર, એને કહેવાની શું જરૂર હતી? દૂધવાળા ભાઈને કહેવું તો પડે ને કે ભાઈ, આજે અમારે દૂધ નથી દેવાનું. બોલો, આવું છે, હાલા રાખે કાં. એટલે તને દેવાનું હતું એ બરોબર છે કે પેલા લીધું તો દેવાનું, આ તો કેવું પડે ને. તો દોઢી થાતી એટલે કહું છું તને. એ હા, આવી ગગલી. ઓલા ભાઈ સમજીને જ વયા ગયા કે આ બધા બાધી પડશે, એના કરતા હું વયો જ જાઉં. હી હી.
હાલ પિંકીને કે લઈ લે આ.
હા, પછી હાલ આપણે નદીએ જાય, જરીક આટો મારી આવીએ. હા, તારા પેલા લઈ લે ને દૂધ, વળી પાછી દૂધ દૂધ કર્યા રાખીશ. અમે દીધું તું ને આમ ને તેમ ને ફલાણું ને પૂછડું ને ઢીકણું ને. હાલ આવું હું હમણાં. અરે મારી રે બાપા, થાકી ગઈ હું તો.
આ હા હા, કામ કાંઈ કર્યું નથી. વાહિદું મેં કર્યું, ગાયું મેં દોઈ અને થાકી તું ગઈ. બોલો લ્યો.
ઈ જ પ્રેમ કહેવાય ને મમ્મીજી. તમને લાગે ને દુઃખ મને થાય, તમે કામ કરો ને થાકી હું જાઉં.
જા ને હવે, બનાવવામાં તો માસ્ટર છો બધાયને.
તમારી પાસેથી જ શીખી આવીને. હી.
હાલા વૈધું દૂધ લઈ લે થોડુંક.
શું બનાવી દેહો?
લે બોલ, ઓર્ડર તો જો મારે, હું બનાવી દેહો.
હા, તો મારું જ ને. હું લગ્ન કરીને આવી હતી ને તો એમ તમે તમે ને મમ્મીજી ને એવું કરતી ને કે આમ તેરું તેમ કરું, તો તમે એમ કહેતા તારી દીકરીની જેમ જ રહેવાનું હે. તો હું જો અત્યારે દીકરી હોઉં બરોબર, તો મારા માન ઓર્ડર જ મારું કે હું બનાવવાનું હે એમ.
હા, બહુ ડાય તઈનું અત્યારે યાદ આવે છે આને, બોલો.
હો, ગમે એનું ગમે ત્યારે યાદ કરાય, જ્યાં કામ આવતું હોય તો યાદ કરી લેવાય. હી.
એ હી હી વેખલી તેમાં.
હા, ધરા ધરા દાંત કાઢવાના ના હોય, વેન ખુલીને દાંત કાઢવાના હોય.
એ આ બહુ સારું.
હેરાન નથી કર્યા ને આ બધી ગાયો ને ભેહુએ?
ના ના, તું સલાહ આપીને ગઈ હતી ને એટલે વાંધો ના આવ્યો.
તો ઠીક, ના કરતા હોય હેરાન મારા હાહુને, બહુ ડાયા છે તમારા માટે. હી, મારા માટે છે થોડાક વાયડા, પણ એ તો હું જોઈ લઈશ, તમારે કઈ જરૂર નથી. હી.
તઈ તું એનો ઓર્ડર દે તો પાટું માર કા મને.
કરવી હે ટ્રાય, જો ત્યાં હે ને બાજુમાં જ છે, તમારી બાજુમાં જ ગાય.
ના આવે, નથી કરવી.
હા, તો પહેલાથી માની જતા હોય તો.
એ આ બહુ સારું હો.
હાલો, મારા મારા મિત્રો હારે વાતો કરવી છે અને ઘણી બધી વાતો કરવી છે. તમારું કઈ કામ નથી, તમે છે ને દૂધ લઈને ઘરે વયા જજો.
લે, મારે એમાં તારા મિત્ર હારે વાતો કરવી હોય.
તો કરો ને, કોણ ના પાડે? હાલો, કરવા માંડો.
તું કર, હું તને જોઉં.
સારું લ્યો તઈ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ફેમિલી તથા ફ્રેન્ડને શેર કરો. તમારા ઘણા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. શૈલેષ મોરી, વાલા ભૂમિબેન, શીતલબેન ચૌહાણ, કેમ છો? મજામાં ને? જય શ્રી કૃષ્ણ. ગગલીબેન, ખૂબ જ સરસ વિડીયો છે. મારું નામ કેમ નથી લીધું, ભૂલી ગયા કે શું? ના ના શીતલબેન, નદીવાળા વિડીયોમાં કદાચ તમારે જોવાનો રહી ગયો હતો, તો તમે જોઈ લેજો પહેલાં અને કોમેન્ટ કરી દેજો. કમલાબેન સોલંકી, ઉષાબેન બારોટ, ગોપી કિશોર ઉદેશા, રમેશભાઈ, તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.